હેલો, આજે બનાવી લઈએ ગાજરનો હલવો. હલવા માટે ગાજરને છોલી નાખ્યા છે, છાલ ઉતારી નાખી છે. હવે છીણું છું, સરસ છીણી લઈને છીણી રહી છું. જો કેવું સરસ છીણાય છે, ઝીણું ઝીણું આવું જ છીણવાનું એટલે સરસ થઈ જાય. જો દે બતાવું તમને, મસ્ત છીણાય છે ને. તે બધા જ ગાજર એવી રીતના મેં છીણી લીધા સરસ, ધીમે ધીમે વાગી ન જાય એવી રીતના, અને તરા સરસ આંગળીમાં વાગી જાય એટલે વાગીને એવી રીતના જ છીણવાનું એને. પછી જો છીણાઈ જશે હમણાં. હવે જો બધા જ છીણાઈ ગયા છે. હવે છે ને વચ્ચેનો ભાગ તો કાઢી નાખ્યો તો ગાજરનો. હવે આપણે ગેસ ચાલુ કરીને ઘી નાખી દીધું બે ચમચી. હવે ગાજરનું છીણ બધું નાખીને થોડુંક રોસ્ટ કરી લઈશ, શેકી લઈશ, એટલે થોડો પાણીનો ભાગ બળી જાય. જો એટલે હવે શેકાઈ રહ્યું છે. હવે બધું બતાવ્યું નથી મેં તમને, શેકાઈ રહ્યું છે તે પાણીનો ભાગ બધો જ બાળી દેવાનો, પછી નાખી દેવાનું અંદર દૂધ. એક લીટર દૂધ નાખ્યું છે મેં, સરસ ફૂલ ફેટવાળું. એક લીટર દૂધ નાખીને પછી હવે અંદર ખાંડ નાખીશું. ખાંડ લઈશું અડધી વાટકી. પહેલાં તો આખી વાટકી લીધી, પણ એટલી બધી નહીં જોઈએ એટલે અડધી જ વાટકી નાખી છે મેં ખાંડ. જો આખી વાટકી નથી નાખી હો. હવે જો એને હલાવશું આપણે સરસ. જો થઈ પણ જવા આવ્યો છે. અને કાજુ બદામ તો મેં વચ્ચે નાખી દીધા હતા, પણ એ દેખાડવાનું ભૂલાઈ ગયું છે. કાજુ બદામને ઝીણા ઝીણા કાપીને નાખી દીધા છે. જો હવે છે ને થોડાક પિસ્તા રહી ગયા હતા તો એને પણ સરસ ગાર્નિશ કરી નાખું. જો કેવું સરસ દેખાય છે. ઓહો, સરસ થઈ ગયો આ તો ગાજરનો હલવો. ચાલો હવે આપણે આને ટેસ્ટ પણ કરીએ. જો વાટકીમાં લઈ રહી છું. રાત્રે સાડા અગિયાર થઈ ગયા હતા એટલે જો હવે ચાખીએ છીએ અમે. હું જે એક ચાખતી હતી, હું ને ભઈલો બે જ. જો ચાખી રહી છું. સરસ સરસ થયો છે, બહુ મસ્ત થયો છે. આવો તમે બધા બનાવજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.